મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ચીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ભરપેટ વખાણ કર્યા છે. ચીને પ્રધાનમંત્રી મોદીના ભરપૂર વખાણ કર્યા છે. મોદીની તારીફોના પુલ બાંધ્યા છે. મોદીના નેતૃત્વમાં ભારત તીવ્ર ગતિએ વિકસી રહ્યું હોવાની વાત ચીને ટાંકી છે. ભારતના વિકાસના વખાણ કર્યા છે અને એ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં. તો પ્રધાનમંત્રીના ભરપૂર વખાણ કર્યા છે ચીને. મોદીના નેતૃત્વમાં ભારત તીવ્ર ગતિએ વિકસી રહ્યું હોવાની વાત પણ ચીને કહી છે. તો ચીનના સરકારી અખબાર ગ્લોબલ ટાઈમ્સે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રશંસા કરી છે. ગ્લોબલ ટાઈમ્સ જેણે પ્રધાનમંત્રીની પ્રશંસા કરી છે. પ્રધાનમંત્રીના નેતૃત્વમાં ભારત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. વૈશ્વિક વેપાર, સંસ્કૃતિ, અર્થતંત્રમાં આગળ વધી રહ્યું છે ભારત. વિશ્વ સ્તરે ભારતે પોતાની ઊંડી છાપ છોડી હોવાની વાત પણ ચીને સ્વીકારી છે. ચીનના અખબાર ગ્લોબલ ટાઈમ્સમાં પ્રધાનમંત્રી મોદીના વખાણ કરવામાં આવ્યા.